અમે કલોલ તાલુકાની તમામ આશાઓ અહીંયા પોતાના હક માટે એકત્રિત થયા છીએ. અમારો વેતન બધા બહેનોના 2500થી 3000 જેટલો પગાર મળે, એનાથી આશાઓના ઘરમાં ચા પાણીનો બી ખર્ચો નીકળતો નથી. તો આશા બહેનો પોતાના ફિક્સ પગાર માટે આજે પોતાનું આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમને એવું કહેવામાં આવે છે કે ઓનલાઈન કામગીરી બધી કરો. હવે અમને ખાલી એક સિમ કાર્ડ પકડાઈ દેવામાં આવ્યું હોય. એ સિમ કાર્ડની અંદર નેટવર્ક બી નહીં અને કંઈ ના હોવા છતાં અમને એમ કહે છે કે કામ કરો, કામ કરો. તો બહેનોના ઓનલાઈન કામગીરી કરવા માટે પોતાનો ફોન હોવો જોઈએ, અહીંયાથી આપવો જોઈએ અને એ લોકોને અમને સારી એવું નેટવર્ક આપવું જોઈએ, તો પછી બહેનો કામ કરવા તૈયાર છે. પણ કોઈ આપ્યા વગર અમને સીધું ઠોકી દીધું કે કાલે આવતા મહિનેથી તમારા ઓનલાઈન પગાર થશે. તો બહેનો 2500 પગારમાં કોઈને પોસાતું નહીં. હવે અમારે પીએમવાયનું કામ અમે 2021થી કરીએ છીએ, તેનો એક પણ પૈસો અમને મળેલો નથી અને અમારો વધારો 6-6 મહિના સુધી આવતો નહીં. તો બહેનોને કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવવાનું? અહીંયા ગરીબ બહેનો જ આશા વર્કર તરીકે આયા, તો બહેનોનું કેવી રીતે ગુજરાન ચલાવવું એ મુશ્કેલ થઈ ગયું છે. અને આજે કંટાળીને બહેનો આજે રણે ચડી હ. તો એ બહેનોનું પગાર વધારા, ટાઈમ ફિક્સ કરે, ગમે ત્યારે ગમે તે સમયે બોલાવી લે. અમે રાતે રાતે આખી આખી રાત અમે ડિલિવરીમાં સાથે જઈએ, બબે દિવસ સુધી અમે સિવિલોમાં રહીએ, એનું અમને કોઈ મહેનતાણું મળતું નહીં.